મસ્ત લાગે, ખબર તને?
ના, નથી ખબર હો મને તો.
જા ને, હવે હેરાન કરવાના.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? તો મજામાં જ છો. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. સ્વાગત છે તમારું એક નવા મસ્ત વ્લોગની અંદર. વાગી ગયા છે સવારના સાડા દસ અને અમે લોકો આજે વહેલા ઉઠી ગયા હતા, જીમ કર્યું ને પછી નાહી ધોઈને નાસ્તો કરીને સીધો વ્લોગ ચાલુ કર્યો. તો ચલો પહેલાં મળી લો તમે જેનીને. તો શું કહેશે જેનું? હાય કર દે બધાને. ના, કેમ તને લીધી તો ખરા વ્લોગમાં? ઊભી થા, ઊભી થા. તે ચલો એ રિસાઈ ગઈ છે હવે કે પેલા મને કેમ તમે ના બોલાય. શું કહેશો Pooja?
ગુડ મોર્નિંગ ગાઈસ, કેમ છો બધા? મજામાં? બસ જો જીમ કરી નાખ્યું અને જીમ કર્યા પછી છે ને આજે મેં બે ત્રણ એક્સરસાઇઝ વધારે કરી હતી. હવે એના પછી તો એટલું બધું પેટમાં હમણાં દુખી રહ્યું છે ને થોડું કે જેની કોઈ વાત નથી. પણ હવે મેં કીધું આપણે આજે ટાયર થઈ ગયા છે અત્યારે પેટના, એ ટાયરને ઓછા કરવા માટે તો આપણે હવે એક્સરસાઇઝ હવે કરવી જ પડશે.
તો તમે તેમની તેમની તો તને પહેલા તમે લોકો ખાવામાં ધ્યાન રાખો તો ના વધે.
અરે યાર, ખાવામાં ધ્યાન રાખીએ જ છે, પણ એક્સરસાઇઝ નથી કરતા.
શું રાખો? રોજ નવું નવું, રોજ નવું નવું તો ઝાપટો હતો નાદી બીવો.
હવે રોટલી શાક જો આપણે અઠવાડિયામાં ત્રણ થી ચાર વખત તો ખાતા જ હોઈએ, તો કાંઈક તો નવું ખાવાની મજા આવે ને.
એ લોકોને કેવું છે કે એમ છે કે થોડું એક્સરસાઇઝ કરીએ, ડાયટ કરીએ તો ખાવાનું ખાવાનું ઓછું થઈ જાય તો થોડું શરીર ઉતરી જાય. પણ ખાવાનું તો એ લોકોને રોજ નવું જ જોઈએ.
ના ના,
તમે જોતા હશો વ્લોગની અંદર કે ડેઈલી બેને નવી નવી આઈટમ જ જોઈએ, પનીર ને ચીઝવાળી. કે
ચીઝ નથી હોતી, પનીર તો જો હાઈ પ્રોટીન હોય એટલે પનીર જેટલું ખાવ તો તમારે ભૂખ ઓછી લાગે, એટલા માટે હું પનીર એડ કરું. અને આદિને પનીર બહુ ભાવે, આને પનીર ભાવે નહીં, તો હવે આપણે શું કરીએ, અલગ અલગ બનાવવું પડે મારે. હવે આજે શું બનાવવું એ પ્રશ્ન છે.
પનીર ખાવા કરતાં આપણે કાઠિયાવાડી સબ્જી ખાય તેમાં વધારે મજા આવે, પણ આ લોકોને ઉલટું છે, પનીર ને એ બધું ખાય ને એમાં જ એ લોકોને મજા આવે વધારે. કે હે ને
ના, એવું નથી હો, મારે બંને શાક ભાવે, પણ
ક્યાં શાક ભાવે મને કે તો હાલ દો.
કાઠિયાવાડીમાં મારે જો રીંગણનો ઓળો ભાવે, પછી સેવ ટમેટાય ભાવે, પણ મને મારા આપણા ઘરના જ સેવ ટમેટા કાં તો Ankit ના હાથના ભાવે કાં મારા હાથના ભાવે.
હમ હા, પછી
અને મારા હા લે બનાવ્યા જ છે ને, હાલી પણ લે હા ખોટી વાતો કરે.
બનાવ્યા તે
અને મારા ભાભી પણ બહુ મસ્ત બનાવે, એનું સેવ ટમેટાનું શાક બહુ મસ્ત હોય છે. અને બાકી ભાખરી ભાવે, પછી શાકમાં તો ભીંડાનું શાક એ ભાવે, પછી હા ના ના જો સરગવાનું લોટ વાળું શાક ભાવે.
હમ ભીંડાનું શાક જ તને ભાવે, બીજા કોઈ શાક જ નથી ભાવતા.
અને એ તો મેં કદી પહેલા લગ્ન પહેલા ખાધું જ નહોતું, ઓળો નતો ખાધો, આ બધું ખાધું જ નહોતું. લગ્ન પછી ખાધું ને તો એટલું ભાવા લાગ્યું ને, કારણ કે કદી ઘરે બનતું નહીં. હવે આમાં તો એવું હોય કે જે બને તો આપણે ટેસ્ટ કરીએ. અને આદિને પહેલેથી એટલે એવી જ રીતે રાખ્યું છે કે બધી જ વસ્તુ ટેસ્ટ કરવાની, ટેસ્ટ કરો તો જ ભાવે.
વાતો તો બધી મસ્ત મસ્ત કરશે, પણ ખાવાનું એ લોકોને જે ખાવું હોય ને એ જ ખાશે. તમે રોજ જુઓ છો ને કે રોજ નવી નવી વાનગી એ લોકોની બનવાની હોય. સવારથી ચાલુ થઈ જાય કે આજે તો આપણે આ બનાવીશું, આ આપણે આ બનાવીશું.
જો આજે વેજીટેબલ પુલાવ બનાવવાની છું તો એમાં વેજીટેબલ વધારે હોય અને ભાત હોય, બીજું તો શું હોય? અને પનીર નાખીશ હું અમારામાં, પનીર નાખીશ, આનામાં નહીં નાખ.
જો આવી ગઈ ને એ વસ્તુ ઉપર, ખાવાની વસ્તુ ઉપર આવી ગઈ ને, આજે હું આ બનાવવાની છે.
એટલે એમ નહીં, કેટલું સરસ છે. રોટલી તો ખાવાની નથી હમણાંથી, ઓછી ખાવાની છે. કાં ખાઓ ને તો રોટલી ખાઓ, કાં પછી ભાત ખાઓ. તો હવે રોટલી બંધ છે, તો હવે એ તો ખાવું પડશે ને, કાંઈક તો કંઈક તો ખાવું પડશે ને, પાંચસો કેલેરી વાળું.
થોડા દિવસ પહેલા એવું કીધું હતી કે મારે થોડા દિવસ ફ્રૂટ ઉપર રહેવું છે, જ્યુસ ઉપર રહેવું છે, અને વાતો કરી ખાલી, પણ હવે રોજે રોજ નવું.
ના મારે
પછી કે પનીરનું ચાલુ કર્યું તો હમણાંથી રોજ પનીરની આઈટમ બનાવતી કે પનીરથી માણસ જાડો ન થાય.
હા, તો ઘરનું પનીર છે.
હા
મેં કાલે કીધું હતું ને વિડીયોમાં, લો ફેટ પનીર, એટલે આપણે ગાયનું દૂધનું હોય ને પનીર, તો એમાં વાંધો ના આવે.
વાહ.
એટલે ઘરે જ બનાવીએ છે, જેની નહીં આપણા ઘરનું જ પનીર ભાવે છે.
તો ચલો, એક અમારા ઘરમાં ત્રણ પનીર ખાવાવાળા છે, એક આ Aditya અને એક આ જેની સૂતી. એ ત્રણેયને પનીર બહુ જ ભાવે, તો ત્રણેય ખાય, મને નથી ભાવતું. તો ચલો કંઈ નહીં, આવી વાતો ચાલતી હશે. તો ચલો મળીએ થોડી વારમાં.
તો ગાઈઝ, હું રસોડામાં આવી ગઈ છું કારણ કે બપોર થઈ ગઈ છે. તો ચલો હવે બપોરની રસોઈ બનાવી નાખીએ અને હું આજે બનાવું છું વેજીટેબલ રાઈસ. તો Ankit હમણાં ઓફિસથી આવશે એટલે ફટાફટથી આપણે બનાવી નાખીએ. તો ચલો મળીએ પછી.
વાગવામાં થઈ ગયો છે પોણા બે અને હું આવી ગયો છું ઘરે, અને Pooja રસોડામાં કંઈ બનાવી રહી છે. તો ચલો ફટાફટ આપણે જઈએ, હું બનાવે છે તો જોઈએ. ચાલુ જ છે બનાવવાનું આજે. તો હું બનાવો છો?
તો આ તારા વેજીટેબલ રાઈસ બની ગયા છે ને મારા
બસ આવું જ બનાવવાનું એમ ને?
હમ મારા હું બનાવી રહી.
મને તો એમ થયું ભાખરીને એવું બધું બનાવીશ, આ તો ભાત બનાવી નાખ્યા.
હા, તો એ જ બનાવવાના હોય ને.
અને આ શું છે?
હા, મારા છે.
જો પનીર નાખ્યું, જો પનીર નાખ્યું એનામાં.
તો પનીર તો નાખવાનું જ છે ને, ભાત ઓછા પનીર વધારે.
હે પનીર વધારે એમ? પછી પનીર ખાઈ ખાઈને તમે પનીર જેવા જ થાવ ગોળ.
હા, જો ઘરનું જ છે આપણું પનીર,
હો વાહ. તો જો આ રોજ Pooja બનાવે પનીર, અને નાખે અને ખાય અને પછી કે શરીર બહુ વધી જાય છે.
કોઈ વધતું નથી આનાથી, આનાથી પેટ ભરાઈ જાય.
હે પેટ ભરાઈ જાય
હમ એટલે પાછું બીજું કઈ ખાવાનું ભૂખ ન લાગે. ભાત તો હમણાં છે ને આપણે ખાશું ને એટલે અડધો એક કલાકમાં ભૂખ લાગશે, એટલે પનીર હોય ને તો ભૂખ ના લાગે.
એવું હે?
હા એવું.
તો પછી ભાત નો ખવાય ને એટલું પનીર જ ખાઈ લેવાય ને તારે.
હા હો હા, સાંભળ્યું.
શું કે ભારતી, સાચી વાત કે ખોટી વાત? હે
ભારતી કે હવે હું શું કહું?
હા, એજ એજ.
એ જ એ જ
ખાઈ નાઈ.
કાંઈ નહીં.
આજે કઈ નથી બનાવ્યું ભાભીએ ને એટલે.
હે
અરે કઈ નહીં, તો આ શાક છે અમારું.
તો કઈ નહીં, આજે Pooja ભોત બનાવ્યા ને, ભોત ખાજે ભોત.
ના નહીં, બરાબર છે, સાચી વાત.
હે કાંઈ નહીં, આ તારા નસીબમાં મારી જેમ ભોત લાગે છે, તું ભોત જ ખાઈ લેજે.
મસ્ત લાગે, ખબર તને?
ના નથી ખબર હો મને તો.
જા ને, હવે હેરાન
ફાઇનલી ગાઈઝ આવી ગયું છે જમવાનું. આ કયો પુલાવ બનાવ્યો? શું બનાવ્યું તે?
વેજીટેબલ પુલાવ.
હે, વેજીટેબલ પુલાવ.
વેજીટેબલ પુલાવ.
તો પૂજાએ બનાવી દીધો વેજીટેબલ પુલાવ, સાથે દહીં ને ગ્રીન સલાડ, અને એને થાળી ભરી લીધી છે, એની ડાયટની થાળી છે, બરાબર.
તે એટલી જ હોય.
તો ચલો પહેલા ફટાફટ જમી લઈએ. ફાઇનલી ગાઈઝ અમે લોકોએ જમી લીધું છે ને હવે થોડી વાર બેઠા, થોડી વાર આરામ કરીશું. અને જો અહીંયા પૂજા બેસી ગઈ છે, અહીંયા આદિ બેસી ગયો છે અને અહીંયા જેની બેસી ગઈ છે. જેની, શું કહીશ તું, જમી લીધું ને તે? એ ઉપડી હો પાછી, હવે પેલી બાજુ બેસશે. તો શું કહેશો પૂજા?
બસ જો હવે જમીન થોડી વાર હવે અન્ન ને પેલું ન કહીએ આપણે.
હવે આ આ એક કહેવત પ્રમાણે એમ કહેશે કે અન્નને આરો આપવા માટે થોડી વાર સૂવું પડશે, એમ કરીને આ સૂઈ જાય.
હા,
જો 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 જો,
અરે એમ નહીં, હું એમ વિચારતી હતી કે અડધો કલાક એકલું નેપ લઈ લેવાનું.
હવે હા, એ જોઈએ તારે અડધો કલાક ક્યારે પૂરો થાય છે, બીજું શું.
અડધો કલાક જ હું લઉં છું, એનાથી વધારે લેવાતો જ નથી. પછી
એ બી વાત સાચી છે, અડધો કલાક નેપ લેશે, કારણ કે Aditya ને ત્રણ સાડા ત્રણે ટ્યુશનમાં જવાનું હોય, અત્યારે ગેમ રહી, અને હા પછી પાંચ સાડા પાંચ એને લેવા જવાનું હોય.
પછી લેવા જવાનું હોય.
તો ચલો કંઈ નહીં, થોડી વાર રેસ્ટ કરીએ, પછી મળીએ.
ફાઇનલી ગાઈઝ રસોડામાં હું આવી ગઈ છું અને સાંજે હવે Aditya ને ખાવા છે વ્હાઈટ સોસ પાસ્તા. તો અહીંયા બધી તૈયારી ચાલુ છે. અહીંયા મેં એનો જે સોસ છે એ બનાવવા મૂકી દીધો છે અને અહીંયા પાસ્તા થઈ ગયા છે બોઇલ. તો કોઈને રેસીપી જોઈતી હોય તો કમેન્ટમાં કહેજો, બહુ ઇઝી છે. અને આની અંદર છે ને મેં ચીઝ નથી નાખ્યું, પનીર નાખીને અને દૂધ નાખીને મેં વ્હાઈટ સોસ બનાવ્યો છે. તો ચલો આપણે હવે Ankit ની રાહ જોઈએ છીએ, આવે પછી મળીએ. પાસ્તા Aditya ના રેડી થઈ ગયા છે.
હા, અને એમાં હું કર્યું, ચીઝ નાખવાનું મેં કીધું અને એને ચીઝ ના નાખ્યું, પનીરનું બેટર નાખી દીધું. પછી મેં પૂછ્યું ને કે ચીઝમાં ચીઝ ક્યાં છે, તે કે મેં ઓલરેડી નાખી દીધું. એટલે પછી ત્યાં એક થેલી છે, એની અંદર મેં જોયું કે ચીઝનું આ જે ચપતરું છે એ છે, તો એ નહોતું. અને આટલામાં ક્યાંય જોયું તો નહોતું, પણ હું ઓળખી ગયો કે આ ચીઝ નાખ્યું છે.
પણ ટેસ્ટમાં તો એવું જ હતું ને.
ટેસ્ટમાં એવું હતું જ નહીં. ચીઝ એટલે ચીઝી અલગ જ સ્વાદ આવે.
હા, પણ
ચીઝ નાખવાની જરૂરી છે.
એવું છે તો ના ખોલ્યો.
હા,
તો હવે ટેસ્ટ કર્યા પછી કેવા લાગે છે?
મસ્ત લાગી રહ્યા છે.
તો ચીઝની જરૂર પડી?
ના.
જોયું, એટલે જ કહેતા હોઈએ પણ વાત માનવી ના હોય. ખાઈ લો ચલો.
ફાઇનલી ગાઈસ આપણે આવી ગયા છે ઘરે ને વાગવામાં થઈ ગયા છે સવા નવ. હા, સવા નવ. અને હું મારા ફ્રેન્ડને ત્યાં હવાન હતો ત્યાં પ્રસાદી લઈને આવ્યો હતો ને આ લોકોએ તો જમી લીધું હોય છે, તો મને પૂરેપૂરો વિશ્વાસ છે. તો શું જમી લીધું તમે?
White sauce pasta.
હા, આપણને ખબર હોય છે કે આ લોકો ભૂખા ક્યારે રહે નહીં અને હા, સારી સારી વસ્તુ બનાવીને જ ખાઈ લેશે. એટલે મેં એ લોકોને ફોન કર્યો હતો સાંજે સાડા પાંચ વાગે કે આજે હું જમવાનો નથી, કારણ કે મારે મારા ફ્રેન્ડની ત્યાં હવન છે, તો ત્યાં પ્રસાદી લઈને આવીશ. એટલે આ લોકોએ બનાવી નાખ્યું એ લોકોનું ડાયટ ફૂડ, હે ને?
જમવાને મેં
આ તમારું ડાયટ ફૂડ હતું ને?
નહીં, મેં હા, એ ડાયટ જેવું જ હોય. મેં છે ને જીમ કરીને,
ખાવું પનીર ચીઝ પણ એ ડાયટ જેવું છે.
ઓ મેં ચીઝ નાખ્યું જ નથી, મેં પનીરમાં બનાવ્યું હતું.
તો
અને છે ને મેં જીમ કરીને પછી મેં ખાધું છે.
વાહ
અને મેં તો એક જ બાઉલ ખાધો હતો, આટલો જ બાઉલ.
વાહ. તો કંઈ નહીં ગાઈસ, આજના બ્લોગમાં આવું જ હતું, કોઈ ખાસ હતું નહીં. તો આજનો Vlog આપણે અહીંયા એન્ડ કરીશું. Vlog પસંદ આવ્યો તો આજનો વિડીયો તમે લાઇક કરજો, શેર કરવાનું ભૂલતા નહીં, કોમેન્ટ કરી દેજો, ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરી દેજો. તો મળીએ એક નવા Vlog સાથે કાલે તમને. તો ત્યાં સુધી બધાને હર હર મહાદેવ, જય શ્રી રામ, બાય બાય.